Dhoraji ના તોરણીયા ગામમાં અંદાજે 150થી 200 વ્યક્તિઓ તાલુકા પંચાયત ખાતે ધરણા કર્યા હતા. તોરણીયા ગામના લોકોને રાહતના રૂપિયા છેલ્લા 2 મહિના સુધી ન મળ્યા હોવાના આક્ષેપ સાથે ધરણા ઉપર બેઠા હતા. તોરણીયા ગ્રામ પંચાયતના નરેગા અને મનરેગા હેઠળ રાહતની કામગીરી કરવામાં આવી હતી, જેમાં ફેબ્રુઆરીથી આજ દિવસ સુધી લોકોને વેતન ન ચૂકવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત તોરણીયા ગામમાં ગ્રાન્ટ માટે અધિકારીઓ પૈસા માંગતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમજ રાહતમાં કામ કરતા લોકોના પૈસા નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
રજની ઠુમર, તાલુકા વિકાસ અધિકારી, dhoraji. તોરણીયા ગામના તમામ લોકો જે રજૂઆત માટે આવેલા છે એમની રજૂઆત ધ્યાને લઈને તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં. જે કંઈ ગ્રાન્ટના પ્રશ્નો હશે એ ઉપર રજૂઆત માટે અમે આજે જ સાહેબ સાથે ચર્ચા કરી અને ઉપર રજૂઆત માટે મોકલી. એ તાલુકાની આયોજનની સમિતિ હોય છે એ નિર્ણય કરતી હોય છે. એ સમિતિ દ્વારા જે નિર્ણય કરવામાં આવેલો છે એનું અમલીકરણ અમારે તાલુકા પંચાયત દ્વારા કરવામાં આવતું હોય છે. સમય મર્યાદામાં એ કામ થઈ શકે એમ ન હતું, નાનું હોય, ગ્રાન્ટની અભાવના હિસાબે સરપંચશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવેલી કે આટલા કામમાં નહીં થાય, એટલે એ જ કામ ગ્રાન્ટ જતી ના રહે એટલા માટે બીજા ગામમાં સમિતિએ નક્કી કરીને ફાળવેલું હોય છે. બરાબર, ભવિષ્યમાં અન્ય યોજનામાંથી એ કામ થઈ શકે તે માટે અમે રજૂઆત કરીશું અને એ સમિતિના આયોજનમાં લેવડાવવા. ઓનલાઈન પ્રક્રિયા છે આખી પીએફએમએસ થ્રુ, એ ઓનલાઈન ડિજિટલ વાઉચર થ્રુ કરવામાં આવતી હોય છે. એ ડિજિટલ પેમેન્ટ પ્રક્રિયામાં જે કંઈ પણ રજૂઆત હશે એ મુજબ અમે ગ્રાન્ટ માટે માંગણી કરીશું. ઉપલી કચેરીને અમે લેખિતમાં પણ જાણ કરીશું અને સાહેબશ્રીને ગાંધીનગર સુધી વાત થાય અને ત્યાં જાણકારી મળે અને સમય મર્યાદામાં પગાર કરવામાં.
હું અંકિત ટીલવા, હાલ તોરણીયા સરપંચ છું. લગભગ હું ફેબ્રુઆરી મહિનાથી રાહત ચલાવતો હતો અમારા ગામમાં, રોજગારી મળે માણસોને એ માટે. જે તે સમયે 30 ગામમાંથી એક પણ ગામમાં રાહત કામ નહોતું ચાલતું, ત્યારે 10 ફેબ્રુઆરીથી લઈને આજ સુધી લગભગ 2 મહિનાનો પગાર પબ્લિકને મળ્યો નથી. જનરલી પગારનું રાહતનું જે વીક પૂરું થાય પછી પગાર થઈ જવો જોઈએ 7 કે 8 દિવસમાં. આજ 2-2 મહિના સુધી પબ્લિકના પગાર ના થાય, પંચાયત વેરો લે છે, સરકાર આટલા કર લે છે અને પગાર ચૂકવવામાં આવા ધાંધિયા કે પબ્લિકને હેરાન થઈ રોજીરોટી છોડીને અહીંયા ન્યાય મેળવવા માટે આવવું પડે. એ સિવાય અમારા ઘણા બધા પડતર પ્રશ્નો છે. એન્જિનિયર ઉપર અમે 2 સરપંચોએ ફરિયાદ કરેલી છે કે એન્જિનિયર એમના વેતન સિવાયના ભ્રષ્ટાચારના પૈસા માંગે છે અને જો ન આપીએ તો એમાં અમારી સાથે અન્યાય કરીને કામમાં, વિકાસના કામમાં રૂકાવટ કરે છે. 5-5 4-4 મહિના સુધી એ ફરિયાદની તપાસ સુધા થઈ નથી. એક પછી એક નિવેદન, 2-2 3-3 મહિના પછી એક નિવેદન નોંધવામાં આવે, એમાં સમાધાન અંગેના દબાણ કરવામાં આવે અને જો ન કરીએ તો અમને અમારા ગામમાં દીધેલી રાહ ગ્રાન્ટ બીજા ગામમાં ફાળવી દેવામાં આવે. આવો અન્યાય શા માટે? અમારી માંગણી એ છે કે અમારી જે ગ્રાન્ટ બીજાને ફાળવી દીધેલી છે એ ગ્રાન્ટ અમને પરત આપવામાં આવે, ગામની વસ્તી પ્રમાણે અથવા તો ગામની જરૂરિયાત પ્રમાણેની દરેક ગ્રાન્ટ ફાળવવામાં આવે. આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે કાયદેસર કડક એક્શન લેવામાં આવે. અને આ મજૂર વર્ગનો મોદી સાહેબ કહે છે કે હું પેલું રોજગારી આપીશ. અરે અમે મોદી સાહેબની આ પહેલાથી જે ચાલતી યોજનાઓ છે એ યોજના અંતર્ગત અમે રાહત ચલાવીએ છીએ. એમના પગાર સુધા નથી આપતા, રોજગારીની ક્યાં વાત જ છે. જો કાયદેસર તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ નહીં થાય તો હજી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મારું નામ વનિતાબેન. બસ આ એક જ કહેવાનો પ્રશ્ન અમારો કે અમારા સરકાર પગાર અમારો આપી દે. અમે કામ કર્યું છે એ પગાર અમને આપે. 2 મહિનાનો પગાર અમારો બાકી છે આ રાહત કામનો. અમે આ બધા મહિલાઓ રહ્યા, બસ આ એક જ માંગણી, રાહતનો પગાર અમારો દે એ અમારી માંગણી. નહીં પગાર મળે ત્યાં સુધી અમે અહીંયા બેહવાના છે.